વિશ્વ હિન્દુ પરિષદબજરંગ દળ જંબુસર દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ સ્થાપના દિનની ષષ્ઠી પૂર્તિ એટલે 60 વર્ષની ઉજવણીના ભાગરૂપે આજરોજ જંબુસર પિશાચેશ્વર મહાદેવ મંદિર ખાતે રક્તદાન શિબિર તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો રક્તદાન કરી અને આ ઉત્સવની ઉજવણી કરી હતી. તેમજ ષષ્ઠી પૂર્તિ કાર્યક્રમ નિમિત્તે વૃક્ષારોપણનું પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જંબુસર પીઆઈ એવી પાણમિયા તેમજ પોલીસ સ્ટાફ તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કરી અને ષષ્ઠી પૂર્તિ મહોત્સવની ઉજવણી કરી હતી. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
જન્માષ્ટમી એટલે વિશ્વ હિન્દુ પરિષદનો સ્થાપના દિવસ. આવતીકાલે જન્માષ્ટમી હોય, શ્રી કૃષ્ણ ભગવાનનો સંપૂર્ણ દેશમાં આનંદ ઉલ્લાસથી આ ઉત્સવ ઉજવવામાં આવવાનો છે. ત્યારે આ વર્ષે જન્માષ્ટમીને દિવસે વિશ્વ હિન્દુ પરિષદને 60 વર્ષ પૂર્ણ થવાના હોય એ અંતર્ગત સમગ્ર ભારતની અંદર ષષ્ઠી પૂર્તિ કાર્યક્રમોનું આયોજન કરવામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યું છે. એ નિમિત્તે જંબુસર પ્રખંડમાં પણ ષષ્ઠી પૂર્તિ કાર્યક્રમ નિમિત્તે આજ રોજ રક્તદાન અને વૃક્ષારોપણનું કાર્યક્રમ અહીં પિશાચેશ્વર મહાદેવ મંદિરે આયોજન કરવામાં આવ્યું છે.
Subscribe now and press the bell icon.